ની ગાડી આવી. બેડો
બે. કેવી છે ગાડી આપણે કે?
શું ગાડી છે હવે? કે ચાવી કોઈ નથી, ચાલુ ના થાય ગાડી, શું કરવાની એવી ગાડી?
ચાલુ થાય ને, મેં કરી હતી ને.
શું?
હા.
તમે શું કોક ફેર્યું ચમ તમે? મારે ભાગ દીધું રેડી ગાડી પર. એ તમારી ચાવી તમે રાખો ગાડી.
ચમ?
ભાગ જોઈએ જ નહીં મારે હવે.
શંભુ, શું તે શરત કરે હતી કે હાલને ફેરે મોન નહીં કે ભાગ ગાડું કે?
ભાગ દીધો મારે રેડી હોય. એટલે પહેલા મારે હાથો તો 2000 લાવો.
શેના 2000? ગાડી ને લાવી?
તો પછી?
શું તો પછી?
ઓલા, લાવો 2000 લાવો.
પછી શેના? ગાડી છે ભેળાની.
ગાડી વાળો કોઈ ઉપડે કરી કોઈ નહીં.
અરે ઉપડી છે.
જે ઉપડે ગાડી કીધો.
ચાલુ થાય તો આપણે અમને લીન ના રાવણામાંથી.
બાઈક ડાયરેક્ટ આમ તેમ બેઠ ને ડાયરેક્ટ માર કિક.
હા.
તો કોઈ પીકે ઇન્ડિયા ને કોઈ.
કિક તો ના હોય ગાડીની, શેર હોય.
કોણ કે શેર દે એ લઈ ઇન્ડિયા ને.
અરે 100 ગેર વાળી ગાડી તો વળે આપણને 5 લાખમાં કોઈ ના હાલે.
કેટલા ગેર?
100 ગેર વાળી.
એટલે એક ગેર છે.
100 છે.
એક ગેર છે.
તે ભાળ્યો?
ભાળ્યો ને.
તો હું બધા પાડી પાડીને આવ્યો. સો સો.
પાડે પાડે તમે ઉલા. હા, ગેર?
હા.
એટલે ભાઈ ખાલી એક રહ્યો ગેર.
અલા ઓમ પડે, ઓમ, ઓમ ખાલી એમ.
એમ નહીં.
ભોંય ના પડે.
એક ગેર રહ્યો છે હવે.
એક
પડી ગયો બધા ભોંય.
ના પડે.
કેટલા? 100 ગેર આવે?
હા.
તો ઉલે ગેર લઈને ભાડો કેટલા ગેર છે?
હવે શું કરવું છે હવે તારે?
એક ગેર રહ્યો છે. એક ગેર રહ્યો છે હવે. પાંચ ગેર છે હવે. લ્યો, ગેર તો એક છે. મારો એક ગેર છે. એટલે પાંચ ગેર છે મિલ્યા. ઠેકા દે.
તો શંભુજી.
હાથ કો, હાથ કો અહીંયા.
ગાડી સીસી જાય શું?
અરે પાડી દે ગેર પોસ.
હા? શું?
પોસ ગેર છે ઉલા. પાડી દે પાછા.
આર્યો છે આપણો ગેર તો.
છે ગેર?
હા.
એક ગેર રે.
એક ના આપણો. આ પેલો, આ બીજો, આ ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, બે, એકમાં 100 ગેર આવે.
એક ગેર રે.
એકમાં 100 ગેર આવે.
એક ને ભળો.
એક ગેરમાં 100 ગેર આવે એમ.
બરોબર. એક ગેર અહીંયા આવે, એક અહીંયા આવે, તો?
એમ ના આવે. એક ગેર. તમારું કામ થી ગાડીમાં. બળદ ગાડીઓ લાવો તમારે.
એવું ચમ કહો તમે આવો?
તો? પણ તો હારો ગેરમાં ખબર પડતી નથી તમને. તો બળદ ગાડું લાવો.
અમને ખબર નથી પડતી.
તમારે. તો શું? મારા ગાડીમાં 100 ગેર ગોતે. તમારા કામથી રાડે ગાડીમાં. ગાડું લાવો રોજ.
ગાડી ભાગ કરો. શું બોલું? કોક બોલ્યું ખરી?
લો તમારે ચાવી.
રડે રડે કે?
શું?
હા.
એક ગેર છે.
એટલે આ શું ચમ છે આને કોઈ ખબર પડતી નથી. એકમાં પાંચ ગેર સો ભેળા પડાય.
કીધું મને ઓલે.
કોણે?
ખેગો દઈએ કીધું મને.
ખેગો આવ્યો તો ફોન કર્યો તો કે?
હા તો. આયા તો બાઈક લઈને ઓલે હાટો તો.
હવે રેડી છે ને ગાડી આપણે અંધી છે ને?
ગાડી વેચવાઈ ના કે?
કેમ વેચવી છે?
ના, ગાડી જુએ જ નહીં ગાડી હવે.
પણ તને ને ખટકા છે શું?
ના, ગાડી નથી જોતી હવે. ગાડી શું કરવી છે? હા, તમે કોણ કે કોણ કે મારી મતન કે ઉલે ના લો ગાડી 12 મહિના.
પણ ગોળે તને આવડતી નથી, મેં તને સારું કરતા આવડતી નથી, શું કરવાનું?
એ ભાઈ તમારું ઉલ્લું શીખવાડવું પડે. તો શું કરશો કોડો?
તમે કોઈ એમ કરો, અમે તો મારે તો રાખવી છે.
હે?
હા.
ગાડી વેચીને ટ્રેક્ટર લાવો.
ટ્રેક્ટર?
ટ્રેક્ટર આપણે ઓલી શેરશા કરીને બધું થશે.
બારે હેડે તો પૈસા આવે છે.
શું ખૂબ પૈસા આવશે.
હવે હું તો ધંધો ઘણો કર્યો પણ
શું ગાડી દે આપણે નહોતી ગાડી લઈ.
તો પેલું તમે કહો કે ગેસ વાળી લાવો સસ્તી પડશે.
હવે ગેસ વાળા કીધું મને કીધું આમ આવડશે ગાડી.
તો આપણે ઓલે બોલાવો ગુલાટીની.
જમો.
ઠેકાની ગુલાટી હવે એ ગ્રાહક કરી આલે છે, આપણે બીજું કોણ કરી આલે?
એ તો ખાલી એમ હવે એ તો ડીઝલ ચેક ગાડી.
ના ના ભાઈ, ગ્રાહક કરી આલે છે, તું બે ફોન કર.
તો બોલો શું કરો બોલો.
હેલો ગુલાટી, કરવામાં આવો તો બોલા એક હવે તમને તો કહેતા શરમ આવે છે. ગાડી એટલે હાલવી દે કે શંભુ ના પાડે છે કે મને નથી આવડતી ટ્રેક્ટર કે લાવવું છે અમારે તો. હોય આવો હેડો.
એટલે ઈને શું હાલે ગાડી?
હા, ખેગાદીને ફોન કરીને કહું ખેગાદી એટલે ગેડુજીનો ફોન આવ્યો તો ગાડીનો કહે છે. હોય હટાવો હું આવરો. હા.
ગાડી ના આવડી મને શું કરું?
હવે શંભુ હું કહું એમ છે, આ તો હવે ઠીક છે, ગાડી નથી લાવવાની તે મને રવાડા ચડાવ્યો ને કે આપણે ટ્રેક્ટર લાવ્યો હોત પહેલેથી ને તો નુકસાન નુકસાન ના હોત.
હા ટ્રેક્ટર લાવો બીજું શું થાય?
હોય
આપણે જ્યાં લાવો એ કોમ આવે ટોલામાં બેસીને આમ ટોલામાં આપે એવું આમ કેટલો ભરાવા.
ગડો દે.
હા હોય આવો આવો
હવે
આજે ચાર ચાલે વાળો.
આવો.
ગડો દે. રામ રામ.
તમારી ગાડી જઈ હતી?
પહોંચો જવા દે.
કોણ છે?
540.
હમ
હા ગ્રેડ હતી 540 હે
શું ફોન આવ્યો તો? ફોન એટલે હવે શંભુ કહે ગાડી કે વેચવી હતી.
ચમ 540 લાવી.
હવે શંભુને મારે શું કરવું કે હું ભાગીદાર રાખું તો એટલે ફેર મને એમ થાય કે ભાગીદાર ના રાખો એમ.
પણ તો આમ તો કોમ ના આવે, પેલો બાઈક લાવ્યું તો વેચું પણ હવે ગાડી
ટ્રેક્ટર ના કહેતા એને બાપુ, ટ્રેક્ટર ના કહેતા એક પાછું બોલી લાવશો પોતી પાછું.
તાર તો પણ બીજી ગાડી લાવી છે, 540 લાવી છે.
ના ના, હવે કોઈ લાભ જ નહીં, જાતને હેડતા હતા.
તો કેટલા લાવી હતી ગાડી તમારી?
7 લાખમાં લાવી લીધી.
7 લાખ મારું 7 લાખની ગાડી નથી તે?
હાથ નહીં નીકળ્યું.
હા તો બોલો તમે કેટલા એમ?
પૂરે પૂરા હાથ ભર્યા છે. હા.
નંબર શું છે ગાડીનો?
હું શું કહું? 6 લાખ સુધી યાર લેવો રહ્યો ગાડી હારી.
એમ ગાડી છે ને એટલાની હો.
ના, ગાડી એટલા નહીં દ્યો.
પૂરે પૂરા હાથ ભર્યા છે.
ના ના, એટલા કોમ ના આવે.
હકીકત.
હા.
હું શું કહું? 6 લાખમાં લેવો રહ્યો પાછી.
6 લાખ.
ગાડી હારી પછી હેડે એવી.
હું ગાડી છે યાર.
શું લે વાતો કરો તમે એકલા?
હવે કોઈક વ્યાજ બી કહો તો રાખો.
વ્યાજ બી કહો તો રાખો ભાઈ.
હવે તમે છે ને મને 2000 રૂપિયા ઓછા હાલ દો.
8 લાખ રૂપિયા, 8.
ના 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 ગેડું, એટલા ના આવે.
હકીકત.
તમે હાલો બોનો પકડાવા બહુ.
પેલું 5,50,000 નું કહો.
લો, 5,50,000 રૂપિયા.
અરે ના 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 ના, ના.
એ, બે, બે.
તો
ગાડી એટલાની છે જ તમારે.
ના ના, તમે બેહો.
શું?
બેહો.
હવે લો ને 6 લાખ પૂરા બસ.
ના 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 ના.
અરે હો, 6 લાખ રેડી હવે.
કીધું એટલે પટી ગયું.
6 લાખ પૂરા, લાખ રૂપિયા લફો.
રેડી?
રેડી?
લાવો ચાવી જોડે.
લો.
ખગા ના લો, પોતાના આવડે.
ના ના તો સારું ભલે.
હેડો. હવે બીજી લાખ વાત કરવા ગાડું.
બીજા પૈસા તમારા ખાતામાં નાખશે ડાયરેક્ટ અમે.
હા.
હો.
એ લાવ્યો જ ગયો.
હવે લાખ રૂપિયા નફો મળ્યો છે. આપણે લાખ રૂપિયા નફો મળ્યો છે કે નહીં? હવે ટ્રેક્ટર લાવવાનું.
ટ્રેક્ટર લાવવાનું.
અને ભલે ટ્રેક્ટરમાં તો લાખ રૂપિયા મળે ને નફો તો વેચી મારશે.
એ તમે શું કહો છો?
શું નફો મળ્યો? લાખ રૂપિયા, લાખ રૂપિયા નફો મળ્યો છે આપણી ગાડીમાં.
ટ્રેક્ટર છે વેચે પાછું?
ગમે એમાં નફો મળે તો વેચી મારવાનો.
એવું સારું.
ફોન થઈ ગયું ના થઈ ગયું?
કોણ થઈ ગાડી ગાડી.
મેં તમને પહેલું નતું કીધું?
1 લાખનો ફાયદો છો.
કેમાં?
તો 100 લાખમાં રાખી ને આપે.
હોય ગાડી સારી તો તમે રાજી તો ફટાફટ મોડો થાય મારતો એટલે. હા, ખુલ્લો એ તો બાળકો આવડતું છે ને.
અરે.
રેડી રેડી, એટલે મળી ગઈ જબર હવે. તમને રેડી આવડે છે ને?
કમ્પ્લીટ.
તમારું લોબા ગેર વાળી હતી ભાઈ.
એ તો ગેર માં જ આવતો આટલે.
આટલે હતી, આટલે.
ના ના, એટલે ને આટલે આવતો. આપણો આ નાદી ચાવી હું છૂટી મેલો ઠે.
મારી સિસ્ટમ સારી છે.
હોવે.
એ તો કોઈ આવડતું જ નહીં પાછું.
ના, એ નતો આવડતો કોઈ.
હવે શું લાવશે ઈ?
હવે લાવશે રો તો પણ ગાડું ગાડું બીજું લાવશે. મારે વાહ મસ્ત હેડે રે. હા.
હવે ગાડી તો શંભુ વેચાઈ પી, ટ્રેક્ટર રાખવું પડશે ને. ટ્રેક્ટર લાવવાનું નવું ના જૂનું લાવ તો ઠીક રહી છે. શંભુ તો ગાડી તો વેચાઈ પણ હવે કોક કરવું તો પડશે ને. હલો ગુલાટીજી, ટ્રેક્ટર છે હોરમાં ખરી?
પડ્યું છે એમ? હા, એટલે પૈસાનું તમે શું કર્યું? હાલવા આવો છો? તો તમે લઈને આવો તો અમે આવે રેડો ટ્રેક્ટર ભાળવા આવું છું, મારે એક રાખવું હતું. હોય હે, સારું, તમે આવો હેડો, હું ને શંભુ બે આવા. એ હારું હેડો. લાવો રૂ.
હા, હવે ટ્રેક્ટર વળી જાય. ખેગાથી બોલાવું રા. ખેગાથી. અરે, ગેડુજીનો ફોન આવ્યો હતો કે ટ્રેક્ટર કે લેવા આવું છે. અરે, ઓલું પડ્યું ને આપણે એ લાવ આપું. હા, તમે પાદરા વડો, એ આવે રા અહીંયા. એ હા.
મારા ગેડું કરા કોઈ પેલું બાઈક લાવ્યું, બાઈક વેચ્યું, ગાડી લાવી, ગાડી વેચીને હવે ટ્રેક્ટર રાખવું. તો આવજો ફેરે દઈને તો થોડા ઘણા વળે કમાશે. બસ.
એટલે ખેગાથી તમે વાર કેટલી કરી હતી?
હાવ. અરે, કોઈ વાત નહીં કરી, હટાયો છું.
હવે આ રહ્યો ટ્રેક્ટર છે, પોતાનું વેચવાનું.
એવું તો પણ ગેડું જો ના.
શું ભાવ કરો છો?
શું ભાવ કરો?
4 લાખ રૂપિયા.
4 લાખ?
હોય.
છેલ્લા 4 લાખ?
4.5 લાખ હોય.
એવું?
હમ.
હવે અમે તમે શું કહો, ગ્રાહક આવે છે.
હમ. હા, બોલો.
એને કહેવાના 4.5 લાખ રૂપિયા.
હા, રેડી.
રેડી?
રેડી.
તમારા ચાર પૂરા અને 50,000 અમન ગયો.
હા. હા, રેડી.
50,000 કમિશન અમારે.
હા, રેડી.
એને તમે કહેશો મત પાછો.
હો, નીકો હો.
રેડી?
રેડ રેડ, તમારે કોઈ પણ બોલવાનું જ નહીં તમારે.
તમારે બોલવાનું જ નથી.
હો. હા.
રેડ, તમારે 5 લાખ કહેવાના અહીંયા.
હા, રેડી.
તમારે પાંચ કહેવાના, તમારે બાકી બીજું કોઈ બોલવાનું છે જ નહીં.
હા. હો.
રેડી?
રેડ.
હા.